નમસ્કાર દોસ્તો, યુટ્યુબ શો story listener પર આપનું હાર્દિક સ્વાગત છે. એપિસોડ નંબર પાંચ. આજે અમે આવી ગયા છે ગુજરાતના નવી વડોદરાના નવી ધરતી ખાતે, જ્યાં ઉસ્તાદ લલ્લુ કિલ્લાના મંદિરે અમે આવ્યા છે અને આજે અમે સેવાદાર કિશોરભાઈ સોલંકી ઉર્ફે લાલા પટેલના સાથે આજે ખાસ વાતચીત કરીશું. છડી મહોત્સવ શું છે અને એવા ઘણા બધા સવાલો કે જે લોકો જાણવા માંગે છે અને જે માહિતી ખૂબ જ અગત્યની છે. તો આપણે તેઓનું સ્વાગત કરીશું. જી, શો પર આવે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જી, છડીનો તહેવાર કેમ ઉજવવામાં આવે છે?
છડીનો તહેવાર વાલ્મીકી સમાજની અંદર પૂજાતા શ્રી ગોગાજી મહારાજ અને એમના સેનાપતિ શ્રી રતનસિંહ ચાવરિયા એમના સેનાપતિ હતા.
જી.
અને એમની જોડે ઘણા યુદ્ધો કર્યા. યુદ્ધ કર્યા પછી એમની યાદમાં આ તહેવાર મનાવવામાં આવે છે.
વાલ્મીકી સમાજ છડી મહોત્સવની શરૂઆત કેમ કરી અને કોના થકી માનવાનું શરૂ કર્યું?
વાલ્મીકી સમાજ ગોગાજી મહારાજના સેનાપતિ શ્રી રતનસિંહ ચાવરિયા એક એમના સેનાપતિ હતા અને સેનાપતિ અને આ ગોગાજી મહારાજ એક ગુરુ ગોરખનાથના આશીર્વાદથી એમનો જન્મ થયેલો, નાગ દેવતાનું રૂપ છે અને ગોગા ગોરખનાથના વરદાનથી પાંચ વીરોનો જન્મ થયેલો.
જી. જી.
એની અંદર માતા બાછલની સંતાન હતા, ગોગાજીના માતા એ નિસંતાન હતા અને ગોરખનાથ બાબાએ એમને વરદાન તરીકે ગૂગલ આપેલો. એ ગૂગલ એમણે જાતે પણ ગ્રહણ કર્યો. તે ઉપરાંત તેમના ત્યાં કામ કરતા હતા કે જે દાસી તરીકે હતા એમને પણ આપ્યો, કેમ કે એ બહુ ભોળિયા હતા.
જી. જી. અચ્છા.
એમણે પ્રસાદ બધાને વહેંચ્યો તો એની અંદરથી પાંચ, એમાંથી એક ભંજુ કોટવાલ, નરસિંહ પાંડે, રતનસિંહ ચાવરિયા જે વાલ્મીકી સમાજના હતા અને એક ઘોડી હતી હતી એમની, એમને પણ આપ્યું એવી રીતે.
અચ્છા. જી.
તો એની અંદરથી પાંચ વીરોનો જન્મ થયો અને એ જન્મ થયા ત્યાર પછી આ એમની જોડે જ બધા હતા જે રતનસિંહ એમની જોડે ઘણા યુદ્ધ કર્યા, ઘણી જગ્યાએ એ લોકો યુદ્ધ બહુ જીતી ગયા અને એમની વાહવાહ બહુ થતી હતી.
જન્મ. બરાબર. જી. અચ્છા.
હમ જ્યારે એ શહીદ થઈ ગયા એ શહીદ થઈ ગયા. તો શહીદ થઈ ગયા એટલે ગુગાજીને બહુ આઘાત લાગ્યો, બહુ દુઃખ થયું.
જી
દુઃખ થયા પછી હવે એમનું જે એ શહીદ થઈ ગયા તો એમના ઘોડાની ઉપર લઈને આવ્યા. તો રતનસિંહના મા અને બાપા એટલે પિતાશ્રી એ બંને જ્યારે પણ રતનસિંહ જ્યારે યુદ્ધ જીતીને આવે ને એટલે એમને પૂરેપૂરો વિશ્વાસ હતો કે આજે મારો રતન યુદ્ધ જીતીને જ આવશે, અને ઘણા યુદ્ધો જીતી ગયા.
જી, બરોબર. લડાકુ યોદ્ધા કહી શકાય?
હા, મહાન યોદ્ધા કહેવાય, મહાન યોદ્ધા કહી શકાય અને બધી જ રીતે પાવરફુલ કહેવાય કે બધી જ જાતની એમને નોલેજ હતું.
જી. મહાન યોદ્ધા. જી જી. પાવરફુલ. અચ્છા.
અને એ વ્યક્તિ જે રતનસિંહ જ્યારે શહીદ થઈને આવ્યા તો જેવા આવ્યા એટલે સીધા આવીને કહે કે મારો રતન કઈ છે કે છે.
અચ્છા.
ગુગાજીને પૂછ્યું. એમના પિતાશ્રી શ્યામલાલ મહારાજ અને એમની માતાશ્રી આસોદેવી, આ લોકો બહાર થાળી લઈને ઊભેલા, પછી પાણીનો લોટો લઈને ઊભેલા, આ બધું લઈને ઊભેલા.
અચ્છા.
જ્યારે ગુગાજી એમને લઈને આવ્યા એ પણ એકદમ નિરાશ થઈ ગયેલા કે એક મારો એક સાથીદાર શહીદ થઈ ગયો છે આજે.
જી.
અને જેવા આવ્યા પછી કીધું કે તમારો રતન શહીદ થઈ ગયો.
અચ્છા.
તો એટલું બધું એમને જે દુઃખ પડ્યું કે એમને આઘાત લાગ્યો. તો એમની માતા આસોદેવી તઈને તય જ એમનો પ્રાણ ત્યાગ કરી દીધો, પ્રાણ ત્યાગ કરી દીધો બહાર ને બહાર જ, ઘરની બહાર જ.
ઓહો, ત્યાગ કરી દીધો. અચ્છા. હા હા.
પછી એવી રીતે પૂછતા હતા. પછી ગુગાજીને પૂછ્યું કે મને તો મારો રતન જ જોઈએ, ગમે તે કરો તો મને મારો રતન જોશે. તો કે તમારો રતન શહીદ થઈ ગયો છે અને શહીદ થઈ ગયો છે, હું શું કરું કે?
અચ્છા. હા
તો કે જાઓ કે. તો એમની પાસે એક ધજા હતી ધજા હતી એ આપી અને કે લે આ મારી ધજા તમારી કને રાખજો અને જ્યારે પણ તમારી તમે યાદ કરશો ને તો આ ધજાની અંદર પાંચે પાંચ વીરોના તમને દર્શન થશે અને એની અંદર તમારો રતન તો પહેલાં તમને દેખાશે કે તમને તમારો રતન પહેલાં દેખાશે કે
હા. ઓહો. અચ્છા. અચ્છા. જી, એ રીતે આપ માનતા થયા.
એ એ રીતે માનતા થયા. અને જેવી રીતે રતન ગુગાજીએ તો આપી દીધું, તો એમના એમના પિતાશ્રીએ જે જે ધજા ઉર્ફે હાલની તારીખની અંદર છડી નિશાન કહેવામાં આવે છે, નિશાન કહેવામાં આવે છે, અને એ નિશાન છડી એ લઈને તે ઘડી ઊભા રહ્યા અને એમણે પણ ત્યાં ને ત્યાં પ્રાણ ત્યાગ કર્યો.
નિશાન કહેવામાં આવે છે. અચ્છા. જી, આ પોડકાસ્ટમાં આપ જે જોઈ રહ્યા છો ખૂબ મહત્વની પોડકાસ્ટ થવા જઈ રહી છે અને આગળ પણ ઘણા અગત્યના મુદ્દા હું કવર કરી રહ્યો છું, તો આપ છેલ્લા સુધી આ પોડકાસ્ટમાં જોડાઈ રહેજો. હજી સુધી અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ ના કરી હોય, કોમેન્ટ ના કરી હોય તો like, share, comment plus subscribe ખાસ કરજો. આગળનો સવાલ.
આ મંદિરમાં કયા વીર અને કયા ભગવાનની પૂજા થતી હોય છે અને સ્થાપના છે?
બરાબર બરાબર, સાચી વાત છે. આની અંદર ગુગાજીના કુળદેવી છે મહાકાલી માં, અને ગુગાજીના ગુરુ જે શિવ અવતાર
જી. જી.
શિવ અવતાર શ્રી ગુરુ ગોરખનાથ બાબા છે, એમના વરદાન રૂપે એમનો જન્મ થયેલો.
જી. જી. હમ.
એક એમની પૂજા થાય છે, પછી ગુગાજીની પૂજા થાય છે, પછી નરસિંહ પાંડેજીની પૂજા થાય છે.
અચ્છા. જી. જી.
એ પણ એમના એક સેનાપતિ જ હતા, એમના સેનાપતિ હતા.
અચ્છા.
પછી આપણે રતનસિંહ ચાવરિયા, રતનસિંહ ચાવરિયા મહત્વનો ફાળો છે.
જી. એમનો ખૂબ મહત્વનો ફાળો છે. અચ્છા.
ભંજુ કોટવાર કરીને હતા, બાલે ભાંજા હતા એમના
અચ્છા. અચ્છા, એમની આ મંદિરમાં સ્થાપના છે અને પૂજા કરતા હોય છે જે.
પૂજા કરે. અને બીજું કે રતનસિંહ અને નીલો ઘોડો, જે એમનો ઘોડો છે ને એ પણ એટલો પણ મહાન છે.
જી. અચ્છા. અચ્છા, એટલે એમની આ મંદિરમાં સ્થાપના થતી હોય છે અને ત્રણસો પાસઠ દિવસ.
સ્થાપના થઈ અને પૂજા પણ પૂજા.
આમાં એક છડી બનાવવા પાછળનો ખર્ચો કેટલો થતો હશે અંદાજિત?
હવે અંદાજિત ખર્ચ તો લાખ રૂપિયાની ઉપર તો થાય જ છે. પછી આમાં કેવું છે, જેવું તમે આગળ કરો એ પ્રમાણે ખર્ચા વધતા જાય છે.
હા. હા જી. છડીની શરૂઆત થાય છે ત્યારથી જ સેવકોને છડી ઝુલાવવાની ઈચ્છા થતી હોય છે, તો એમાં નિયમ ખરો કે પહેલા કોણ છડી ઝુલાવે અથવા તો નવ દિવસમાં કોણ કોણ છડી ઝુલાવી શકે એવું?
આમાં એવું હોય છે કે જે જગ્યાએ છડી થતી હોય એના સેવાદાર હોય, સેવાદારના કુટુંબ કુટુંબના સભ્યો કોઈક હોય, અથવા તો જેને કોઈક બહુ ઈચ્છા થતી હોય એ પહેલાંથી નક્કી જ કરી કાઢીએ છીએ કે ભાઈ આનો પહેલું આપવાનું તો સારું દેખાય, ઉત્સાહ વધે, એ હિસાબથી અમે એવી રીતે કરીએ છીએ.
જી. અચ્છા. અચ્છા. અચ્છા, આમાં અનુભવી છોકરાઓને પહેલું પ્રાધાન્ય આપવામાં આવે એવું ખરું? કેમ કે છડીનું નિશાન હું એ જોયું ખૂબ વજનદાર હોય છે.
અનુભવ તો હોવો જ જોઈએ, તો તો અનુભવ
અચ્છા.
અનુભવ માણસને જ મેળવા પડે અમુક
હોવો.
અચ્છા, હા.
વસ્તુમાં તો.
જી, આમાં રિસ્ક તો ખરો ને છડી ઉઠાવે ત્યારે આટલું વજનદાર વસ્તુ.
રિસ્ક તો ખરો જ.
વજનદાર હોય છે.
આટલું જ.
અચ્છા. છડીના મુખ્ય દેવ, જે દેવના નામથી છડી મહોત્સવ થાય છે, જેઓનું મુખ્ય મંદિર અથવા તો મુખ્ય ઉત્પત્તિ સ્થાન કયું?
રાજસ્થાન ચુરુ જિલ્લાની અંદર આવેલું દદરેવા ગામની અંદર મહારાજા જેવરસિંહના પુત્ર ગુગાજીના ગુગાજીના નામથી આ આ છડી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે.
અચ્છા.
અને ઓલ ઇન્ડિયાની અંદર યુપી, બિહાર, મહારાષ્ટ્ર, પૂના, નાસિક તેમજ હું તો મારા ધારવા પ્રમાણે કે ઓલ ઇન્ડિયામાં થાય છે.
અચ્છા.
અને બીજું એક તો ખાસ એ છે કે પાકિસ્તાનની અંદર જે ગુજરાતી લોકો વસેલા છે, ગુજરાતી જે વાલ્મીકી સમાજના છે, એ પણ ધામધૂમથી ઉજવે છે.
અચ્છા. ઓહો. હા. અચ્છા.
એમના પણ વિડીયો અમુક ટાઈમે જોઈએ છે, આવે છે.
અચ્છા.
ગુજરાત.
એક વિડીયો એવો પણ જોયો કે કેદારનાથ મંદિરે પણ ગોગાજી મહારાજની છડી લઈ જવામાં આવી અને ત્યાં પણ એક ઝુલાવવામાં આવી. એક ખૂબ સારી વાત કહેવાય. અને વડોદરા શહેરની અંદર બીજા ઘણા એવા વિડીયો વાયરલ થયા છે કે એક બાજુ શ્રી ગણેશજી ભગવાનની આગમન યાત્રા હોય છે, જ્યાં હજારોના સંખ્યામાં વડોદરા શહેરના ગણેશ ભક્તો ગણેશજીના આગમનમાં પણ આવ્યા હોય છે અને એ વિસ્તારની છડીનું નામ નથી મને ખ્યાલ કે કયા વિસ્તારની છડી છે, પણ એ છડીને પણ પબ્લિક આવકારે છે અને એમાં ખંભાતી પરિવાર સુરતે ગયેલું ગીત એ કમ્પલસરી વાગે છે અને લોકો એ છડીને ઝુલાવતા હોય છે અને ઉત્સાહપૂર્વક આખો માહોલ જબરદસ્ત ભક્તિમય કરી દેતા હોય છે. ખૂબ જ આનંદ થાય છે જ્યારે આ ટાઈપના અમે વિડીયો જોઈએ છે.
જે તમે હમણાં જે કહ્યું કે જે ગણપતિની અંદર પણ આગમન વખતે થાય છે, તો એની અંદર અમારું નવી ધરતી છે, નાગરવાડા છે, બાવનચાલી છે, મંગલેશ્વર છે, આ બાજુના પટ્ટાના તમામ છડીઓ ત્યાં આગળ જે ભેગી થાય છે, ખરેખર એ માહોલ તો એટલો સુંદર લાગે છે કે એનું, હા, બધી રીતે લાઇટિંગ બાઇટિંગ બધી.
જી. જી. અને એ પણ કલાત્મક છડી. હા. હા.
અને આજે વડોદરા શહેરના બધા જ જે લાખોની અંદર પબ્લિક થઈ ભેગી હોય છે ન્યૂ રોડ, માંડવી રોડ પર, બહુ એ પણ અમને આવકારે છે.
જી. જી. જી.
અને જે અમારા ગાયક નાગરવાડાના જીતુભાઈ છે, એમના પણ અમુક જે ગીતો વાગે છે તો ખરેખર આ માહોલ એકદમ બહુ રળિયામણો લાગે છે.
અચ્છા. અચ્છા. અચ્છા.
હે, બહુ ખુશ થઈ જાય છે બધા અને વાયરલ થયા છે.
જી. એ વિડીયો પણ ઘણા વાયરલ થયા હોય છે. અચ્છા. હવે છડીની ડિઝાઇન કેવા પ્રકારની હોવી જોઈએ અથવા તો તેનો શણગાર કેવો હોવો જોઈએ?
છડીની ડિઝાઇન તો એવું છે કે આ પણ એક ધાર્મિક છે, તો ધાર્મિક જેવું કે જે આપણે મંદિર જોઈએ છે, કોઈ જગ્યાએ જે જે જૂની જૂના જૂના મંદિરો છે ને એની ડિઝાઇન કેવી હોય છે એ બનાવી હોય તો ઘણું સારું દેખાય.
અચ્છા.
પછી આપણે બીજું બનાવીએ તો પેલું કહેશે કે આ તો ફેશનેબલ છે, હા, આખું અલગ પડી જાય.
અચ્છા.
પણ એવું નહીં, મારું તો ધારવું એવું જ છે કે બહુ નાનું બનાવો, ઓછું વજનવાળું બનાવો, તે ઉપરાંત એકદમ ડિઝાઇનવાળું બનાવો.
અચ્છા. હા. અચ્છા.
ડિઝાઇન કે જે મંદિરોની અંદર કેવું બધું કલર ભક્ત, હા, ભક્તિમય જેવું લાગવું જોઈએ.
ભક્તિમય ગણો. હા. જી. હા હા હા.
કેમ કે આપણે ભક્તિ જ કરીએ છીએ અને આપણે શ્રદ્ધાપૂર્વક કરીએ છીએ તો એવું જ જોઈએ.
અચ્છા. એના સિવાયના કોઈ ટોપિકનું ના હોવું જોઈએ, કહેવાનો મતલબ.
હા,
જી. નવી ધરતીનો ઇતિહાસ પણ ખૂબ સુંદર અને ખૂબ પૌરાણિક છે. તો શું છે ફરિયાનું યોગદાન અને આપના પરિવારનું?
એનો ઇતિહાસ એવો છે, આજથી સાડી ત્રણસો ચારસો વર્ષ પહેલાંનું છે. આ અમારા દાદા પર દાદા એ લોકોએ કરેલું, અને ઘણું તો અમારા એરિયાના એટલે અમારા વિસ્તારના અમારા ફળિયાના જે છોકરાઓ છે એમનો સાથ સહકાર તો ખરેખર ભૂલાય જ ના.
જી. અચ્છા.
અને બધી જ રીતે તન મન ધન સી પણ બધી જ રીતે.
અચ્છા. ધન તમામ. જી.
અને બીજું કે કોઈ જાતની અમને એ જ નહીં, નિસ્વાર્થ અને બધી જ રીતે અને સારો સપોર્ટ થાય છે.
નિસ્વાર્થે. અચ્છા.
અને અમે કોઈ પણ ટાઈમે કહીએ કે ભાઈ આ જગ્યાએ જવાનું છે કે આ આ કામ કરવાનું છે, નાનામાં નાનો છોકરો છે કે મોટા વડીલ હશે, પણ અત્યાર સુધી અમને ના શબ્દ સાંભળ્યો નથી અમે.
ના ના. હવે છડીમાં ઘણા લોકો એવું કહે છે કે અમે લીલા, અમે લીલા થયા છે, તો એનું શું કહી શકાય કે એ શબ્દનો અર્થ શું?
હા, એ એવું છે કે આપણે રાજસ્થાનની અંદર જે આપણા વડોદરાની અંદર છે, ગુજરાતની અંદર છે, જે ગુરુના જે શિષ્ય બને, બરાબર, તો આપણે ગુજરાતની અંદર શું કહે, શિષ્ય બન્યા છે, સેવક બન્યા છે, એ આપણે કહીએ છીએ.
જી.
તો રાજસ્થાનની ત્યાંની સંસ્કૃતિ અને ત્યાંની એના લીધે ત્યાં આગળ બધા એવું કહે છે કે આ છડીનો, આ મેડીનો, આ લીલો બનેલો છે કે તેનો સેવક બનેલો છે, શિષ્ય કહેવાય, એ એ એનું મહત્વ છે.
જી. જી. અચ્છા. હવે આ એક છેલ્લો સવાલ કે છડી ખૂબ જ સુંદર કલાત્મક હોય છે, તેમાં લાઇટોનું પણ શણગાર કર્યો હોય છે, તો એમાં કરંટ પણ વાયરિંગ દ્વારા કરવામાં આવે છે, તો કોઈકને કરંટ ના લાગે અથવા તો જાનહાનિ ના થાય તેના માટે કોઈ સાવચેતી રૂપે પગલાં?
હા, એ તો બધા જે જે વાયરમેન, જે બધા કલાકારો હોય છે અમારા, એ લોકો એવી સિસ્ટમ જ ગોઠવી દે છે ને કે જરીક જ કે થાય ને એટલે ઓટોમેટિક બધું કટ જ થઈ જાય.
જી. અચ્છા. કટ થઈ જાય એટલે કોઈને જાનહાનિ થાય એવું આજ સુધી કોઈ એવો બનાવ બન્યો હોય?
હા, ના કોઈ જાનહાની અને આજ સુધી કોઈ પણ જગ્યાએ હું તો કહું કે ઓલ ઇન્ડિયાની અંદર કોઈ દિવસ અમે આવા કોઈ સમાચાર સાંભળ્યા જ નથી કે છડીની અંદર કોઈને કરંટ લાગ્યો ને કોઈનું નુકસાન થયું, એ અત્યાર સુધી અમે સાંભળ્યું નથી.
અચ્છા. નથી. હમ.
આટલા વર્ષો થઈ ગયા, અમે કોઈ દિવસ સાંભળ્યું નથી.
અચ્છા. જી, આજની પોડકાસ્ટ ખૂબ જ સુંદર રહી. આ જ રીતેની પોડકાસ્ટ જોવા માટે અમારી ચેનલને like, share, comment plus subscribe જરૂરથી કરજો. આભાર.